તમે જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ભગીરથ સિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે સાવ ઓછું ફરેલું અને એકદમ ઓછી કિંમતમાં મળી જશે, તાત્કાલિક વેચી દેવાનું છે. તો કોઈ મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો જોઈ શકો છો અને વિડીયો તમારે પૂરો જોવાનો છે, જેથી એ ટુ ઝેડ માહિતી તમને મળી શકે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભગીરથભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ફાર્મટ્રેક, તમે જોઈ શકો છો ફાર્મટ્રેક ચેમ્પિયન. કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ફાર્મટ્રેક બેતાલીસ ટ્રેક્ટર છે. મોડલ છે બે હજાર અને વીસનું, બે હજાર વીસના મોડલનું, સાવ ઓછું ફરેલું, માત્ર છસો કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર. એન્જિન સોએ સો ટકા, ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ આગળ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, કોઈ વસ્તુની ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કિંમત અંદાજિત પાંચ લાખ રાખવામાં આવી છે. તમને કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપશે ભગીરથસિંહ, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને જેગડવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભગીરથસિંહ નામ, એકાણું જીરો અડસઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.